ડેપ્યુટી સીએમના આદેશ બાદ પોલીસની કાર્યવાહી. પોલીસ સ્ટેશન લેવલે પણ નશીલા પદાર્થના કેસો કરી કાર્યવાહી કરવા સૂચના આપી હતી. સુરત પોલીસ સૌપ્રથમ શરૂઆત કરી. કાપોદ્રા પોલીસે બ્રિજ પર સંતાડેલ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો. કાપોદ્રા PI સહિત પોલીસે ઓવરબ્રિજના પિલર પર તપાસ કરતા ગાંજો મળી આવ્યો. નાના પેડલરો છૂટક ગાંજો લાવી વેચાણ કરતા હોય છે. કાપોદ્રા પોલીસે એકસો એસી ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો પકડી પાડ્યો. એક આરોપીને પકડી પાડ્યો. ગૃહમંત્રી દ્વારા નાના નાના કેસો કરવા પણ આદેશ કર્યો હતો. બ્રિજ નીચે અંદર સંતાડીને ગાંજાનું વેચાણ કરે છે તે બાતમી આધારે તપાસ કરી. તપાસ કરતા બ્રિજ પરથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો, વજન એકસો ત્યાસી ગ્રામ, ગાંજો ભરેલ તે ખાલી પ્લાસ્ટિકની નાની જીપ બેગ નંગ બેતાલીસ અને રોકડા રૂપિયા પાંચસો સિત્તેર મળી આવ્યા. દીપક ઉર્ફે સુખો અનિલભાઈ સોનવણે અજાણ્યા ઈસમ પાસેથી છૂટક ગાંજાનો જથ્થો લાવી નાની નાની પ્લાસ્ટિકની ઝીપ બેગ બનાવી વેચાણ કરતો. તમે જોઈ રહ્યા છો સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ, અજમલ જાધવની સાથે.